આપણે આવ્યા છે હરીફાના પાર્લરે ચાય પીવા મજબૂત, અને આજ પાર્લર પર ભીડ છે જબ્બર. હરીફાના પાર્લરે ચાની. હરીફા પાર્લર ઉપર શું નહીં. ઉપર જો દુકાન જ છે અને અમે હાલ પાટણમાં છીએ. ચા પીવા આવ્યા છે સ્પેશિયલ. મજા આવે છે, ગરમા ગરમ ચાય છે હરીબાની. અને એસપી અમારા વડનગરના. અને અમે ટૂંક સમયમાં ઉપર જઈશું અને ચાય પીશું પહેલાં ગરમા ગરમ. વિડીયો સારો લાગે, બીજો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. અને હરીબાની ચાય એમાં જોરદાર છે, મારી માની સોગંદ.